જય દ્વારિકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે દસ અને હજી નીંદર આવે છે, નવ વાગે ઉઠ્યા તોય. કેમ કે ચા વિના મને ચેન પડે નહીં. તો મસ્ત મજાની પહેલાં ચાય પી લઈએ, ચાય પીને ફ્રેશ થઈ જઈએ, નાહી લઈએ. નાવાનું છે હજી બાકી, નાયા ધોયા વગર વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. પણ ચલો નાઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ અને આજે ક્યાંક જઈએ બરે, તો જોડાઈ રહો વ્લોગમાં. લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, સપોર્ટ કરતા રહો. ઠંડીનું પ્રમાણ પણ ઓછું થઈ ગયું છે અને ઠંડી હાલી ગઈ છે હવે તો, વધારે નથી, પચાસ ટકા. પણ તમારે ત્યાં કેવી પડે એ કમેન્ટ કરી નાખજો. અમારે તો ઠંડી ઓછી થઈ ગઈ, પણ ટોપો હવે આપણે ઉતારી નાખવો પડશે. ટોપો પાછો ઉતારીને એટલે બાલ ખરાબ થઈ જાય, એટલે અત્યારે ટોપો નથી ઉતારો, કેમ કે પછી બાલ ખરાબ થઈ જશે એટલે મજા નહીં આવે. નાહી લઈએ, ટોપો ઉતારીને કૃષ્ણને આપણે એક મસ્ત મજાનું સરપ્રાઈઝ આપી દઈએ. કૃષ્ણા, શું કરી રહી? મોબાઈલ કે તારો? લે કે thank you કાકા, કે લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને સબસ્ક્રાઇબ કરી નાખો.
સબસ્ક્રાઇબ કરી નાખો.
<laughs> Bye bye. તો જય દ્વારિકાધીશ. આપણે થઈ ગયા છીએ નાહી ધોઈને રેડી, મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ. બસ હવે એક નાનકડી મસ્ત મજાની ચાય પી લઈએ એટલે આખો મૂડ આપણો ફ્રેશ થઈ જાય. આપણે પછી ક્યાંક બારે જવાનું પ્લાનિંગ છે તો પછી નીકળીએ આપણે બારે. ક્યાંક જવાનું છે હજી નક્કી નથી, બાકી જવાનું છે એ ફાઇનલ છે. અને એ પડી છે આપની રાણી ઘોડા, ઉપર ચડી ગઈ છે ધૂળ, ધૂળ ઉપર બહુ ચડી ગઈ છે, સાફ કરવાની છે બાકી. હમણાં જ બે દિવસ પહેલે આખી ધોઈ હતી, પણ ધૂળ વધારે ઉડે છે અહીંયા કને, એટલે ઉપર ખાલી કપડું મારી દઈએ એટલે થઈ જાય. અમે કાલે સર્વિસ અમે કાલે સર્વિસ થશે મસ્ત આખી જનરલ સર્વિસ, કેમ કે બાપાને મા મહાકુંભમાં જાય છે એટલે એને આખી સર્વિસ કરવી જ પડશે. આજે ખાલી થોડુંક કપડું મારી દઈએ એટલે થઈ જાય મસ્ત મજાની રેડી. ગાઈસ, ગમે એટલી સાફ કરીને રાખીને એટલે બે દિવસે આવી રજ ઉપર ચડી જ જાય. આમ જો તો આમ રોગી રજ ચડી ગયા માથે, આમ હાથ મૂકી આપણા હાથ રજીવાળા થઈ જાય. બહુ ધૂળ ઉડે છે, ગમે એટલી ધોઈ એટલે એવી ને એવી થઈ જાય, પણ સાફ તો કરવી જ પડે ને. હા, એટલે અને આખી અમે અત્યારે સફાઈ કરી નાખી પેલે, અને અમે કાલે ધોવાની જ છે આખી ગાડી. તો ગાઈસ પહેલે આને સાફ કરી નાખી ને પપ્પા આપના વારા નિકાલ દેગા.
બે દિવસ પહેલે જ મસ્ત મજાની એટલી સફાઈ કરી હતી, સમજી લો ને એક કલાકથી બે કલાક નીકળી ગયો આ ગાડી સાફ કરવામાં. અને જ્યારે અંદર આજે હું ચડ્યો ને પાછો તો આમ સાલા मैंने बहुत सफाई किया था, मेरा मेरा पूरा ताकत इसमें लगा के सફાઈ કિયા था. લઈ જાય વધારે હોય ને એટલે બધા ભાઈઓના હાથમાં હોય, એટલે અંદર જોઈએ એટલે આમ રજી ઘણી આવી ગઈ છે, એટલે પાછી એને સફાઈ કરવી પડશે. અને આપણો ટાઈમ આજે વળી પાછો આમાં નીકળી જવાનો છે. અમે કાલે બાપાને મા મહાકુંભમાં જાય છે એટલે એ સર્વિસ તો કરાવવાની જ છે, પણ તો પણ આપણે સફાઈ કરી નાખીએ. ચલો તો પછી સફાઈ કરીને ચાય પી અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ ચાય આવી ગઈ છે, ગરમા ગરમ ચાય. ચાય પી લઈએ, ચાય ઠંડી થઈ જશે વ્લોગમાં ને વ્લોગમાં, એટલે આપણે ચાય પી લઈએ અને પછી જવાનું છે આજે સેવિંગ કરાવવા, કેમ કે દાઢી બાલ બહુ મોટા થઈ ગયા છે, તો આપણે આજે જઈએ સેવિંગ કરાવવા. તો ગાઈસ ગાડીની સફાઈ જેવી તેવી કરી અને આપણે આવી ગયા છીએ આપણી વાછડીને મળવા. ये अपनी लाडली है, ये अपनी प्यारी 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 है और इसको देख के ही अपना मन भरता है. મારથી બીઆઈ બહુ હે. એ ઢીંગલ, વાવ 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 વાવ, ये अपना प्यारा बच्चा है. ગાઈસ સવાર સવારમાં એના દર્શન એક મસ્ત મજાના થઈ જાય ને એટલે મોજ પડી જાય. ये હે, આ એનાથી નાની હે ક્યુટી, આ એનાથી મોટી હે. બેની જોડી મસ્ત થઈ ગઈ છે. બાકી આના વગર આને ના ફાવે અને આના વગર આને ના ફાવે અને એ બે વગર મને ના ફાવે. એ બેને સવારમાં મળવું જ પડે, મળ્યા વગર મજા જ ના આવે. ચલો તો હવે મળી લીધું અને મજા કરી લીધી. હવે બહાર જવાનું પ્લાનિંગ થઈ ગયું છે તો નીકળીએ છીએ બારે. બ્લોગમાં તમે જોડાયા રહેજો. તો ગાઈસ માં અંદર કાંઈક મીઠાઈ બનાવે છે, કેમ કે સુગંધ બારે સુધી આવે તો આપણે પૂછી લઈએ માને કાંઈક બનાવે છે ગરમા ગરમ. મમ્મી શું મીઠાઈ બનાવો? કાંઈ બનાવો?
મહેમાન આવે તો મહેમાન કોક આવે મીઠાશમાં શીરો ને પછી સૌ વઘારી છે.
શું બનાવો માં? શું બનાવ્યું? બરાબર. કસમથી બારે સુધી એને સુગંધ સ્મેલ આવે રહી.
બે વાગે આઈનો બે વાગે માં બાપ દેવા.
અય દેવલા, અય આવે જો, અય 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 આમ જો,
બધા ખાવા જાય ત્યારે
અય શું બનાવ્યું? આ ઈ શું બનાવ્યું?
શીરો ગરમ ગરમ.
તારે ખાવાનું સાચે?
હા, મને બહુ ભાવે.
દેવાનો જ નથી તને, દેવાનો જ નથી.
ક્યાંથી મને બહુ ભાવે, કિસી ક્યાંથી મને બહુ ભાવે.
તને બહુ ભાવે? ઠીક છે, હાલ તો ખાઈ લે.
બાપા, આ બાપા.
તો પહેરી લઈએ બૂટ અને પછી નીકળી પડીએ.
તો ગાઈસ, આપણે આવી ગયા હતા ગામના વાડે, ગાયોના વાડે. ચરો પડવાનો હતો એટલે ચરો નાખવા આવી ગયા હતા. થોડુંક ધરમ પણ કરવું જરૂરી છે, તો ચરો નાખી દઈએ અને પછી આપણે ક્યાંક નીકળીએ. તો ગાઈસ, ફાઇનલી આપણે નીકળીએ છીએ શેવિંગ કરાવવા માટે. શેવિંગ કરાવી આવી અને બાલ દાઢી બહુ મોટા થઈ ગયા છે એટલે શેવિંગ કરાવી આવી અને પછી ત્યાં જઈને વ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ. Bye bye. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ રોયલ હેર સલૂનમાં. દોસ્તનું સલૂન છે, બહુ મજા આવે એવું સલૂન છે ગાઈસ. તમે એકવાર વિઝિટ કરજો, ગાંધીધામ આદિપુરથી હોય ભાઈ. તો ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ હેર સેટ કરાવવા અને દાઢી સેટ કરાવવા માટે. આપણા દીપકભાઈ, ભાઈ જેવો ભાઈ. તો ચલો સેટ કરાવી લઈએ, પછી વ્લોગને કન્ટિન્યુ કરીએ. થોડા આગળથી મોટા રાખજો, પહેલે જે હાવ ટૂંકા કરી નાખ્યા હતા. આદિપુરમાં છે ભાઈનું સલૂન, બેસ્ટ, એકદમ બેસ્ટ છે, વિઝિટ કરજો એકવાર. તો ફાઇનલી આપણે થઈ ગયા છીએ મસ્ત મજાના રેડી અને હવે જઈએ છીએ આપણે ઘરે. તો ગાઈસ, વ્લોગ અહીંયા જ ખતમ થાય છે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તમારે પણ સલૂનમાં આવવું હોય તો ભાઈનું સલૂન છે. શું નામ છે ભાઈ? ભાઈના સલૂન આદિપુરમાં આવેલું છે, તમે એકવાર વિઝિટ કરજો, બહુ મજા આવશે. બહુ મસ્ત માણસ છે ભાઈ. ચલો ગાઈસ, બાય બાય.